નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા અને સો સો ટકા સાચા ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટિંગના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તાજા બજાર ભાવ. ઘઉં લોકવન ચારસો પંચોતેરથી પાંચસો ને વીસ, મગફળી ઝીણી એક હજાર નેવુંથી બારસો ને એંસી, મગફળી જાડી અગિયારસો બારથી તેરસો ને ચાલીસ, કપાસ ચૌદસો પચીસથી સોળસો ને ત્રીસ રૂપિયા, વરિયાળી બારસો પંચોતેરથી ઓગણીસો ને પચાસ, મરસા સૂકા ચૌદસોથી સાડત્રીસો, તલ કાળા છવ્વીસો સાઠથી ત્રણ હજાર સિત્તેર, તલ સફેદ ચોવીસો ચાલીસથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, મેથી અગિયારસો ચાલીસથી પંદરસો ને પચાસ, અડદ પંદરસો પચાસથી સત્તરસો ને એંસી, મગ પંદરસો એકાવનથી અઢારસો ને છ, તુવેર સોળસો પંચાવનથી બે હજાર પંદર રૂપિયા, જીરું ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર એકસો ને ચોપન, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને ચાલીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને ચોત્રીસ, ચણ્યા એક હજારથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો અગિયારથી અઢારસો ને એકવીસ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો ને સિત્તેર, જુવાર આઠસો પંદરથી આઠસો ને પંચોતેર, લસણ બારસોથી અઠ્યાવીસો રૂપિયા.